આનંદ નથી આવતો તને? હિંચકામાં બે દીધી છે ને એટલે જોયા જ કરે છે કે આ નવીન શું છે એમ. નથી ગમતું તને? એ ગયો. હા હા, જો મજા દાતા આવ્યો. હા, રામ રામ ને સીતારામ બધાને. માતા જવાનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહીએ ફરજે. હવે ઢોર માલ લઈને એને પવન હશે, કેમ કે ભાદરવા મહિનામાં તડકા તો બહુ જ પડે, એટલે આપણે વહેલા હર પાઈને પછી સાંજે બાંધવા પડે. અને એમાં અત્યારે જો મોટર ચાલુ છે એટલે કુંડી ભરાઈ ગઈ છે, આખી કુંડી ભરાઈ ગઈ છે અને સલકાઈને જવા મળ્યું છે પાણી, એટલે મોટરે બંધ કરવા જવું પડશે અને ઢોરને પાવાના છે. અને ભેંસને તો જો મજા આવી ગઈ બેન, તો ધોરિયામાં જ જતા રહ્યા છે. ભેંસ તો ધોરિયામાં બેસી ગઈ છે એટલે કેમ કે મજા આવે એને. હવે આળોટવાનું ચાલુ કરશે. અને ભેંસ છે ને, ભેંસુને છે ને પાણીમાં વધારે ગમે ને એવું ખાંદો ને એવું બધું હોય ને એટલે વધારે ગમે. પણ કદાચ લાઇટ જતી રહી, લાઇટ જતી રહી, મોટર તો આપણે ઓટોમેટિક બંધ થઈ ગયું છે ને ફરજામાંથી હોંધે થઈને પાણી વી ગયું છે સલકાઈને. હમણાં આવ્યા ને ત્યારે હજી ઘણી અધૂરી હતી એટલે બંધ બંધ ન મોટર કરી, પણ થોડીક વાર લાગી કાં તો સલકાઈને જવા મળ્યું. સેવા બેવા ઘણો ખરો વયો ગયો. તળિયે તો બેઠેલો હોય પણ ઉપર ઉપરથી હોય ને ઘણો ખરો જતો રહ્યો છે. તો હાલો ફટાફટ ઢોર બાંધી દેવી. અને આમ જો આ બધું પલી ગયું. હવે એમાં અહીંયા ઢોર બાંધશું તો અમુકનું કિસકાણ કરી નાખશે. અને કોલી ભેંસને ના બાંધી છે, મોટી ભેંસને બાંધવાનું કરવું જોઈશે. આ બાજુ જ બાંધવાનું થશે એને. જો હવે તડકો નહીં લાગે ને મજા આવશે. આળવટવાનું ચાલુ કરી દીધું. હાલો હવે ઢોર બોર પાઈ દેવી, થઈને પાવાના છે. અને મોટી ભેંસને તડકો લાગે તો અહીં બાંધવાની, પણ હવેથી પાણીમાં મળી છે આળવટવા. ઊભી થાય અને બધી બાજુ છાંટા ઉડાડશે. હવે તેનું વધારે મજા આવશે. નાની ભેંસને છોડી લીધી છે, સામે બાંધી હતી ને હવે પેલા એને પાઈ દેવી ને એને આપણે આ જગ્યાએ બાંધી દઈશું, કેમ કે આ ખીલો એનો છે અને ઓલ બાજુનો ખીલો છે ને એ મોટી ભેંસનો છે, એટલે પછી એને ત્યાં જવા દઈશું. કે મોટી ભેંસ તો આટલામાં કે પોરો ન ખાય ને આ ખીલે છૂટી જાય છે ને, પણ આને આપણે અહીં બાંધી દઈશું ને એટલે વાંધો નહીં આવે. અને એ જો સરસ મજાનું અત્યારે પાણી પીવે છે. બધા ઢોરને આપણે પાણી ફરજામાં બાંધી દીધા એટલે સાયા હન થઈને બાંધી દીધા છે. અને બળદ છે ખેતર, આપણે મોટા ભાઈની ગાડું લઈને ગયા છે એટલે ત્યાં ખેતર હોય એટલે ત્યાં એની તો કાંઈ આપણે ઉભાતી નથી, ખાલી ઢોર હતા તો એને આપણે પાણી બાંધી દીધા. અને આ બાજુ માંડવીમાં જો સરસ મજાનું પાણી પાવાનું ચાલુ છે. તો તો હાંધે ધીમે ધીમે પાણી પાવાનું ચાલશે, કેમ કે હવે તો તડકા પડવા માંડ્યા એટલે સુકાઈ જાય એટલે પાણીની જરૂર પડે. અને શિવાની પપ્પા જો બે જશે, એને કાંઈ કામ ધંધો નહીં, ઢોરનું નહીં કરવાનું, કાંઈ નહીં રાંધવાનું નહીં, કાંઈ નહીં, કાંઈ કામ ધંધો નહીં કરવાનું, બેહવાનું
રામ રામ ને સીતારામ ડાયરાને હજી અપલોડિંગ કરી રહ્યો છું.
ઈ એનું કામ.
એનું કામ
હાસુ તમને કહું તો શિવાની પપ્પાને બસ જો એક આ ખુરશી લઈને પાછા બેહવાનું, આમાં એક પગ અહીં ટેકો રાખવાનો ને એવું કામ એનું નહીં.
અપલોડિંગ તું કરી નાખ તો હું તો વાડીએ કામે બીજું હું
તો કાંઈ નહીં, અપલોડિંગમાં હું હોય ફોન ચાલીને આમ બેહવાનું, અપલોડિંગ અપલોડિંગ થઈ જાય એટલે એ છૂટા, પછી શું કામ હોય?
હાલ્યો. આ બ્લોગનું અપલોડિંગ તારે કરવાનું છે, બીજું કાંઈ નહીં.
ખાલી જો આમ ફોન લઈને બેસે ને ખાલી અપલોડિંગમાં મુકાઈ ગયો છે ફોન, પછી અપલોડિંગ થઈ જાય એટલે બસ પછી પબ્લિક કરી દેવાનું, બીજું શું કામ હોય, બસ ફોન લઈને બેસવાનું. એ આખો દિવસનું શિવાની પપ્પાનું કામ.
કેટલું અપલોડિંગ હોય જો યુટ્યુબમાં હોય
કેટલું હોય?
હા હા હા
ફેસબુકમાં હોય, ઇન્સ્ટાગ્રામમાં હોય, પછી ચાર વાગે એટલે પછી રીલનું અપલોડિંગ થાય, ફેસબુકમાં થાય, ઇન્સ્ટાગ્રામમાં અને પછી શેમાં યુટ્યુબમાં.
હા હા મને શું ખબર, તમે અપલોડિંગ કરો છો.
ત્રણે ત્રણ ફીટમાં આપણે અપલોડિંગ હોય.
હમ
ખાલી તું એક દિવસ મારું કામ કર પછી મને કે.
તમે એક દિવસ ખાલી મારું કામ કરો કે બણતણ લેવાના હોય, પછી ઢોર પાવાના હોય,
એ તો બાયુનું કામ છે એટલે તને લાવ્યું છે.
પછી રાંધવાનું હોય, શિવાનીને રાખવાની હોય, એ મારું કામ છે.
એ કામ તો તારું છે, એ તો બૈરાનું કામ હોય ને.
કપડાં ધોવાના હોય. અને તમારે ખોડે છે ખાલી બેસી રહેવાનું, ઉઠે નાખીને બસ સા પણ ઈ જાગે એટલે પીસી કરવાળે, પછી સા એને તૈયાર દેવાનો વાટકામાં, પછી પી લે, પછી ફોન લઈને બે જાય તે મોડા લગભગ રાતના બાર કે બાર વાગ્યાનું કરે.
સવારનો તો તું જોત છો, સવારનો તું જોત છો.
હું જોઉં છું ફોન લઈને બેઠા છો ઈ.
પછી એક પ્રમોશન હતું, આજે એક પ્રમોશનનું શૂટિંગ થયું, એને બધું એડિટિંગ કરીને રિવ્યુમાં મોકલ્યું છે.
હા હા, ડેમો મોકલી દીધો છે,
ડેમો મોકલ્યો, હજી પાછું આવશે પાછું એનું બધું ફરીને કરવાનું થાય અને કન્ફર્મ થઈ જાય તો રેડી.
ભૂલ હશે ત્યાં સુધી તો બેહવાનું, ત્યાં સુધી તો નવરા
હા, કેટલું કામ છે? આમ કાંઈ કામ નહીં, પણ બેઠા બેઠા એટલું કામ હોય ને કે એની વાત જ પૂછોમાં ખૂટે જ નહીં.
ખૂટે જ નહીં. પછી ટાઈમ વધે તો પછી ફોનમાં જોતા હોય, ઇન્સ્ટાગ્રામમાં રીલું જોતા હોય,
પછી આમાં પછી કાંઈક નવું રિસર્ચ તો કરવું પડે ને કે ભાઈ આગળ કઈ રીતની આપણે પ્રવૃત્તિ કરવી, એવું પછી રિસર્ચ કરવું હોય
એવું કરો. હા, આ છે એની પપ્પાનું કામ, મેન કામ.
મેન કામમાં.
આ ખેતી બેતી કાંઈ કરાવતા નથી,
આમાં ટાઈમ મળે તો જાવ ને કામ.
આટલું કામ કરો તો ઘણું કીધું. અને શિવાની બેન આપણે જૂના ઘરે હુતા છે, બા એને રાખતા હતા એટલે મેં કીધું હવે તડકો થઈ જાવ, ઢોરમાં લેવું બધું પાવીએ અને પછી ઘરે જ આવી અને બપોરાની બધી તૈયારી કરશું અને પછી બપોરા કરશું આપણે. એ શું કરો?
તાવડી નામ ઓલા કાળા છોટી ગયા હોય, શું કેવા હોય, શું કહેવાય?
હા, કોપડી હોય આમ બળી ગયેલાની છે, તાવડીની ન હોય પણ એ રોટલાની.
હા, એટલે રોટલા જામ હોય પણ એના ગોળ સોટ્યા હોય ને એ છે બળી ગયા હોય, આમાં સોટી જાય તે ઉખાડું છે આમાં.
એટલે વાહ. અને આજે આપણે છે બટેકાનું શાક અને બાજરાનો રોટલો ને છાશ. નહીં શિવાની બેન?
શિવાની તાર બપોરો કરવાનો છે?
આ જઈ ડોકાણી ઉપર કરવા હે ઈ એને આવવા દો એટલે ઈ જો બાજોટ માથેથી રોટલા હેઠે નાખી દે અને ઈ બાજોટ માથે ચડીને બે જાય.
હે, એને નાઈને રાખો, એ નકર આ કઈ ખાવા નહીં દે નિરાંતે.
આ ઈ જો આલી જઈને મોઢું થાય. ના નહીં જો કા તો આવ્યા બેન ઢુકડા.
ગરમ છે ઊનું. હા,
હા હા, એને ઉનામાં કાંઈ ખબર ન પડે ઉનું.
એક તો
હા
હા હા,
હા હા, ગરમ.
ઊનું ઊનું.
હા ગરમ. આમ તો અડે તો કા ખબર પડે, કાંઈ નહીં ખબર પડતી ને જો. અને આમાં છે આપણે ગણપતિ દાદાની પરસેદી લાડવા અને શિવાની બેન જો આવું કર્યું તો ખાય કાંઈ નહીં પણ આમ બગાડી નાખે નહીં શિવાની. બાજરાનો રોટલો એને ખાવો છે, આ રોટલો કેવો ઠરી ગયેલો હોય તો એમાંથી જો બે ગરમ છે, ઘડીક ખમો.
કવા દો અમને ઘડીક, કમો તમે. હા હા કરતા તે. આપણે બપોરા પાણીને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને શિવાની બેનને નવરાવીને આપણે પુરાવી દીધા છે. એટલે હવે જાગે ને પછી એને તૈયાર કરશું. અને આપણે જો હવામાં કપડાને એવું બધું ધોવાઈ ગયું હતું, એટલે કપડાં બધા હવે સુકાઈ ગયા છે. અત્યારે તડકા પડે એટલે બહુ વાર ન લાગે, તરત જ સુકાઈ જાય. એટલે તડકાના પાછા લેવાય હબ પડે, નકર તો ધોળા થઈ જાય. એટલે હવે આ બધા કપડાં હવે આપણે હકેલવાના છે. અને શિવાની બેન તો સરસ મજાને એમ કહેવાય કે ઘરમાં હાલામાં જ સૂતા છે, એટલે પંખોને એવું ચાલુ છે ને એ હાલામાં હુતા છે બેન, એટલે આપણે પુવાર દેવાના છે. તો ફટાફટ આપણે કપડાને એવું બધું હકેલ નાખ્યું અને શિવાની જાગે પછી આપણે એને તૈયાર કરી દઈશું. અને ઢોરમાં લઈને એને એવું બધું નખાઈ ગયું છે અને બા ને શિવાની એના પપ્પાની ગયા છે ખેતર, એટલે હું ને શિવાની બે જ અહીંયા ઘરે છીએ. તો શિવાની હુવે કે મારે થોડું ઘણું કામ હોય ને કે જાગે પછી તો કાંઈ કામ કરવા ન દે. તો હાલો ફટાફટ આપણે કપડાને બધું હકેલી અને પછી કબાટમાં મૂકી દેવી. શિવાની બેન હવે જાગી ગયા છે ને? શિવાની જાગી ગઈ છે ને? તો જાગી ગયા છે, પણ બેનને માથામાં તેલ નાખી દેવાનું છે અને તૈયાર કરવાના છે. નહીં નાઈને પછી હુવરાઈ દીધી હતી, એટલે છોકરું અમે તે નાઈને એટલે હુઈ જ જાય. અને અમારે શિવાનીને મેં નવરાવીને પછી હુઈ જ જાય, નાય એટલે એને નીંદર ચડે નહીં શિવાની? એટલે હવે હું તેલ બેલ નાખીને પછી શિવાનીને તૈયાર કરી દઉં. નહીં શિવાની? નહીં કેમ? આ બીજી વાર શિવાની એટલે પગા કપડાં પહેર્યા છે. હા, બધું મોઢામાં જ નાખવું હોય શિવાની બેનને, એવું ના કરવાનું હોય, તૈયાર થવાનું છે. જો તારા હાથી ક્યાં પડ્યો છે? જો હાથી લઈએ તો જો કેવો સરસ મજાનો હાથી છે. તૈયાર કરી દો હાલો. તો શિવાની બેન હવે મેં તૈયાર કરી દીધી અને ઉઠ્યા હતા ત્યારે થોડાક મૂડમાં નતા, પણ હવે તૈયાર થઈ ગયા અને બેન જો મૂડમાં આવી ગયા છે. પાણી બાણી પીવાઈ ગયું છે ને પેટ ભરાઈ ગયું છે હોતન ને શિવાની? એટલે બેન રમવા આવતા રહ્યા જો ડબ્બે. પેલા ડબ્બો અહીં લાવ્યા છે ને તો હવે ઊભી થશે ને બેઠી થશે ને એવું બધું કર્યા કરશે, બેસે ને ઊભી થશે ને. નહીં શિવાની? મસ્ત હરખી નું આંધવા દીધી, સાંડલો ને બસ માથામાં તેલ નાખી દીધું ને એવું બધું કરવા દીધું. એ શિવાની સામું તો જો મારી. મારા શિવાની બેન ને એટલો આનંદ આવે છે, આનંદ નથી આવતો તને? હિંચકામાં બે દીધી છે ને એટલે જોયા જ કરે છે કે આ નવીન શું છે એમ. નથી ગમતું તને? એ ગયો. હા હા, જો મજા દાતા જો. હા હા, મજા આવે છે ને? મોટા બાપુના ઘરે છોકરાનો સ્પેશિયલ હિંચકો છે અમારા હરપાલભાઈનો. તો હવે બેનને હેઠું ઉતરવું છે, હેઠું આવું છે. જો હાલ હિંચકો આખું તો જો હે ગયો હિંચકો હકાવો ને તો જ ગમે બેનને, ઊભો રાખી દો તો રોવે છે. હાલો હવે બેનને તો ગમતું નથી હિંચકામાં, તો કેનો આવો હિંચકો લઈ દેવો? નકર એમ થતું શિવાની આવો હિંચકો લઈ દેશું, પણ રમતી જ નથી શિવાની. હંસભાઈની શાળેથી આવતા રહ્યા છે અને સાયકલ અને સાયકલ રિપેરિંગ કરવાનું કામ હાલે. આમ કરતા એને તારી સાયકલ તો જોવા દે, આ શું બનાવ્યો પૂઠાનો?
પંખો બનાવ્યો આ બાજુથી. આ વંશભાઈ અમારે પંખો બનાવ્યો છે, કેમ કે ગારો ઉડે છે ને એટલે આમ ગારો ઉડી એટલે આ બાંધી દીધું છે ને પોઠું.
હું તો કાંઈ બગડ્યું?
હવે નથી બગડ્યું હો, ધૂળ હતી.
ધૂળ ધૂળ આવતી હતી.
હવે તો સરસ મજાના છે ને નિશાળા કપડાને જ બદલાવાના આવી. હે હમણાં નહીં, હાલો આવીને વંશભાઈ અમારે સાયકલ હાંકવાનું ચાલુ કરી દે, કપડાં બદલાવાની ખબર ન પડે.
હમણે.
પછી હાંજ પડે ને એમ થાય કે હવે મમ્મી ને બધા હવે તાવા ટાણે ખીજાય છે ત્યારે કપડાં બદલાવા તોડે ભાઈ, નહીં એવું કર ને. નૈતિકભાઈ પહેર્યા છે ને મગની શીંગું ખાય છે જો નૈતિકભાઈ કપડાં બપડા બદલાય ને ખાઈ પી લે ને પછી લેસન કરવા બે ચાલ. તો અત્યારે આપણે વાસીદું ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને બણતરની કોળી પણ થઈ ગઈ છે, આપણે ઘરે લઈ જવાના છે બણતર. એટલે હવે કાંઈક વાળું પાણીની એવી બધી તૈયારી કરશું. અંકિતા બેન આવી ગયા છે એટલે શિવાનીને રમાડે છે, એટલે આપણે ફટાફટ રાંધવા મળવું છે. એટલે બણતર આપણે જો અહીંથી લેવાના હતા, હાટક્યું ને કાંઈક થોડાક આ બાજુ જાડા હતા, એટલે બસ આટલી કોળી કરી છે. આ કોળી આપણે ઘરે લઈ જઈશું, કોળી મેં તૈયાર કરવાની છે, એટલે ઘરે જ આવી અને પછી ખબર પડે કે રસોઈમાં આજે વાળુમાં આપણે શું શું બનાવવું. બનાવી છે ખીચડી, એટલે ખીચડી આપણે જો ધોઈ નાખી છે અને આમાં આપણે ચણાની દાળ હોતન મિક્સન કરી છે. આંધળ તો મેં મૂકી જ દીધું હતું, હવે આંધળ ઉકળી જ ગયું હશે, આંધળ તો ઉકળી જ ગયું છે. એટલે ખીચડીને એવું આપણે ઓર દેવી. આપણે ખીચડીને એવું બધું મુકાઈ ગયું છે, પણ થોડા ઘણા વાસણ ભેગા થઈ ગયા છે તો વાસણને એવું બધું આપણે ધોવાનું છે. ને અંકિતાબેન લેસન કરવા બેસી જશે. અંકિતાબેન હા નાસ્તો કરી
આપણી રોટલી બનાવતા નહીં.
નહીં બનાવવાની, ખાલી ભાગ ખાન ધરાઈ જવાનું. હાલ અંકિતાબેને રોટલી બનાવવાની ના પાડી છે અને આમે તે જ્યારે અમે ઘરે ખીચડી બનાવી ત્યારે અમારે ઓછી રોટલી બનાવવાની હોય, ખીચડી ખાય એટલે એટલી સુધી રોટલી ન જોઈવી. અને ઠામડા જો આપણે કાકા અંકિતાબેનનું ટિફિન ને એવું હોય ને કાકા રોંઠાના ઠામડા ભેગા થયા હોય, રોંઠે અંધાએ ખાધું હોય એટલે તો બસ હવે ઠામડાને એવું બધું ધોઈ નાખી અને પછી વાળું પાણીમાં કરવા બેસીને ત્યારે પાછા વાટકા ને એવું બધું ઘટે, એટલે અગાઉ જ આપણે ઠામડા બામડા ધોવા જાય ને પછી થોડાક રોટલા બનાવવાના રહે, તો પછી રોટલા બનાવી નાખશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.